જય દ્વારકાધીશ મિત્રો, dwarka today હું બુધાભા ભાટી. કાલે આપણે રાત્રિના મળ્યા હતા લાઈવમાં, પાછા આજે સવારથી તો ઘણા બધા વિડીયોઝ આવ્યા dwarka today આપણે ચડાવ્યા છે. અને ઓખા મંડળ ઉપર ખાસ કરીને ઓખા, મીઠાપુર, સુરજ કરાડી, આરંભડા અને દ્વારકા વરસાદ સામેલાધાર પડ્યો. અને આ વરસાદથી દ્વારકાના ઘણા બધા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સુરજ કરાડી, ખાસ કરીને ઉદ્યોગનગર વિસ્તાર, જયંબે સોસાયટી, મહાવીર સોસાયટી, એમાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યા છે. અને પરિસ્થિતિ એવી છે કે અત્યારે ફૂડ પેકેટનું વિતરણ ચાલુ છે, લોકો રસોઈ નથી કરી શકતા. પરંતુ અત્યારે આપણે દ્વારકાથી નાગેશ્વર જતો રોડ ઉપર આપણે જઈએ છીએ અને શું પરિસ્થિતિ છે એ હું તમને બતાવું, કારણ કે ઘણા બધા લોકો નાગેશ્વર, બેટ દ્વારકા, દ્વારકા દર્શન કરવા આવતા હોય છે, ત્યારે એ લોકો આવી શકે કે નહીં એના માટે આપણે dwarka today live અત્યારે કર્યું છે. તો આપણે પહેલાં એ જોઈ લઈએ શું પરિસ્થિતિ છે, જવાય છે કે નહીં. એટલે આ પરિસ્થિતિની અંદર ફોર વ્હીલ નીકળી શકે, ન નીકળી શકે, એટલે આપણે જોઈએ છીએ અત્યારે શું પરિસ્થિતિ છે. ઘણી બધી ફોર વ્હીલ જાય છે. ફોર વ્હીલ હું ગાડીમાંથી નીચે ઉતરીને તમને આખો અહેવાલ બતાવું. અત્યારે આ રોડ નાગેશ્વર બાજુ જવાનો રોડ છે. દ્વારકાથી નાગેશ્વર બાજુ જવાનો આ રસ્તો, દ્વારકાથી આપણે લગભગ એક દોઢ કિલોમીટર આવ્યા છે, પરંતુ અહીંથી પાણીનો જે રોડની બંને બાજુ જે પાણીની પરિસ્થિતિ છે એ પાણીની પરિસ્થિતિને હિસાબે વચ્ચે કેટલાક વાહનો પણ પડ્યા છે, એટલે આગળ જવાય એવી પરિસ્થિતિ નથી. આપણે આજે સાંજ સુધી, અત્યારે લગભગ ત્રણ ને ચાલીસ થઈ છે મિત્રો, આપણે આજે જેટલા લાઈવ થાય એટલા કરવાના છે. અને ઓખા મંડળનું જે ગ્રામ્ય ક્ષેત્ર છે અને ગ્રામ્ય ક્ષેત્રે પડતી તકલીફો, કારણ કે media most most of city વિસ્તારમાં કે જ્યાં બહુ તકલીફ ન હોય એવા વિસ્તારના અહેવાલો મળે છે, પણ ગ્રામ્ય કક્ષાએ ખરેખર કેટલાક ગામો સંપર્ક વિહોણા બન્યા છે ઓખા મંડળમાં. મેં એક વિડીયો મૂકેલો છે પોશિત્રા ગામના સરપંચનો, સોમાભાઈનો, કે પોશિત્રા ગામ અત્યારે સંપર્ક સંપર્ક વિહોણું બની ગયું છે, કારણ કે ત્યાં જે નાલો છે લગભગ અડધા કિલોમીટરનો, એ એના ઉપર અત્યારે બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી છે. એટલે પોશિત્રા ગામમાં જવા કે પોશિત્રા ગામના લોકોને ઓખા મંડળમાં આવવું એ એક પ્રશ્ન થઈ ગયો છે. એટલે આપણે ત્યાંનો અહેવાલ પણ આપણે તમારી સમક્ષ રજૂ કરશું. પછી અત્યારે આ આગળ જવાઈ શકાય એવી પોઝિશન નથી, ફોર વ્હીલ મારી સાથે છે, પણ આગળના ભાગમાં મને કીધું કેટલાક લોકોએ કે આગળના ભાગમાં બહુ જવાય એવું નથી. આપણે નાગેશ્વર પણ જવાનું છે અને ગ્રામ્ય કક્ષાના અહેવાલ લેવાના છે. સુરજકરાડી મીઠાપુર પણ જાશું, ત્યાંના અહેવાલ પણ લેશું. પરંતુ અત્યારે આપણે અહીંથી જે પરિસ્થિતિ છે એના તમને થોડાક મારે સમાચારો આપવા હતા, એટલે મેં કીધું પહેલાં હું સમાચાર આપી દઉં તમને અને ત્યાર પછી આપણે અહીંથી રિટર્ન થશું અને મીઠાપુર બાજુ શું અહેવાલ છે તે આપણે જોશું. અત્યારે આપણી સાથે જે લોકો છે, જાગૃતિ ગોકાણી, શિલ્પા કામાણી, વિમલ નકુમ, મોહબ્બતસિંહ કેશુભા, જય દ્વારકાધીશભાઈ, રાજુભાઈ ગોયલ, મહેશભાઈ ગાંભા, કિશોર કવા, સંગીતા એમ રાવલિયા, હાર્દિક રાયચુરા. વરસાદ બંધ છે ભાઈ અત્યારે, એ બધું કહું તમને. શિવમભાઈ પ્રકાશ સુમણિયા, હાર્દિક રાયચુરા, પાયલ સુરતી. હવે વરસાદની પરિસ્થિતિ એ છે કે ગઈકાલે આખી રાત વરસાદ વરસતા દ્વારકામાં લગભગ પચીસક ઇંચ જેટલો વરસાદ છેલ્લા ચાર પાંચ દિવસમાં પડી ગયો એવું લાગે છે. આમ પરફેક્ટ આંકડા નથી, વીસથી પચીસ ઇંચ જેટલો વરસાદ. એવી જ રીતે મીઠાપુર સુરજકરાડીમાં મોસમનો કુલ વરસાદ લગભગ તેત્રીસ ચોત્રીસ ઇંચ અને એમાં છેલ્લા ચોવીસ કલાકમાં લગભગ પંદર ઇંચ વરસાદ પડ્યો છે. એટલે મીઠાપુર, સુરજકરાડી, આરંભડા, ઓખા આ વિસ્તારની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. આ અત્યારે આપણે આ રોડ છે એ નાગેશ્વર અને દ્વારકા વચ્ચેનો રોડ છે. આવી પરિસ્થિતિમાં ફોર વ્હીલ નીકળે છે અને આગળ પણ પાણી ખૂબ છે, ટ્રેક્ટર અને અમુક ફોર વ્હીલને એવું નીકળી જાય છે અહીંથી. પરંતુ આપણે એવો રિસ્ક નથી લેવો, આપણે બીજા, કારણ કે આપણે તમને આ બધું લોકોની મુશ્કેલીઓ શું છે અને ક્યાં ક્યાં કેવા વરસાદથી કેવી કેવી પરિસ્થિતિ સર્જાણી છે તેનાથી અવગત કરાવવાના છે. કિશોર ઝાલા, કોટેચા, સુરેશ દિનેશ પીઠવા, દિનેશ પીઠિયા, કનુમાલી દિયોદર, રાજુભાઈ ઠાકોર, મારુ પરમાર, વારસાકિયા, દિનેશ પીઠિયા, વિમલ નકુમ, નીતિનભાઈ વિરડી, નીલમ જોશી, આર કે ઝાપડિયા, હેમીબેન કોડિયાતર, મુરુભાઈ ગઢવી, આર કે ઝાપડિયા, હરિયાણી મોહિત, હર્ષદપ ભટસાણા, માર્મિક સરબદા, તિતીશ મુખર્જી, અલ્પેશ રાઠોડ, હિમાંશુ વાયડા, જાગૃતિ ગોકાણી, શિલ્પા કામાણી. તો આ પરિસ્થિતિ છે અહીંની, ક્યાંની કે દ્વારકાની. દ્વારકાથી દ્વારકાની અંદર તો આપણે અમારા ઓમ થોભાણી તમને અહેવાલ બતાવે જ છે કે આજ સવારના પણ બે ત્રણ લાઈવ હતા. ખાસ કરીને ઇસ્કોન ગેટ, ભદ્રકાલી ચોક, આવડપડા, એમાં ઘણા બધા લોકોના ઘરમાં પાણી છે. કેટલાક લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે અને આમ જોવા જઈએ તો દ્વારકા એક યાત્રાધામ છે. આપણે ગઈકાલે વાત કરેલી હતી કે દ્વારકા યાત્રાધામ છે. વર્ષે કરોડો લોકો દર્શન કરવા આવે છે. શ્રાવણ માસ આવી રહ્યો છે. શ્રાવણ માસમાં હજારો લોકો, લાખો લોકો જ્યારે દર્શન કરવા આવશે ને આ ચોમાસાનો સમય છે એટલે ગમે ત્યારે વરસાદ તો ખૂબ પડી શકે છે. અને યાત્રાધામ દ્વારકામાં ઘણી બધી ગ્રાન્ટો, કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે. અને દ્વારકા ઊંચાણવાળા વિસ્તાર છે. રાવડો તળાવને જ્યારથી પૂરી નાખ્યું છે, આપણે કોમેન્ટ બોક્સમાં પણ ઘણા બધા લખે છે કે જ્યારથી રાવડા બ્યુટિફિકેશનના નામે રાવડા તળાવને બૂરી અને એક એવી કુદરતી જે પાણીની જાવક હતી એને બંધ કરી દેવાય છે. એટલે આજે ભદ્રકાલી ઇસ્કોન ગેટમાં પાણી ભરાય છે. પાણીના નિકાલ માટેની વ્યવસ્થા જે તે તંત્રએ કરેલી છે પણ તે પૂરતી નથી. અને એના હિસાબે આજે કાલ લગભગ વીસ કલાકથી જે ઇસ્કોન ગેટનો હાઈવે છે તે બંધ છે, એમાં બાયપાસથી તે જવું પડે છે લોકોને. તો આવી પરિસ્થિતિ છે. આહિર પૂંજા, પટેલભાઈ રાજેશ, સીબી ચુડાસમા, અશ્વિન કાચા, જીબી પટેલ રાજેશ, દર્શસિંહ વાળા, વાઘેલા કે જે, ભરત જે બાંભા. વરસાદ છે, કાલે પૂનમ છે તો પૂનમ બહુ નક્કી ના કહેવાય ભાઈ, હવે આમાં વરસાદનું કાંઈ નથી. દેવસીભાઈ સોનગરા, કાલ ગુરુ પૂનમ છે. નિખિલ નકુમ, તેજસભાઈ પારેખ, માલદે ચાવડા, આહિર પૂંજા, કનુમાલી દિયોદર, પટેલ રાજેશ, મુકેશ ઠાકર, મહેશભાઈ, વિમલ નકુમ, વસોયા હસમુખ, ધર્મેન્દ્ર વાયા, કિરણ કિરણ વ્યાસ, કિરણ એચ વ્યાસ, કિશોર ઝાલા, કોટેચા સુરેશ, દિનેશભાઈ પીઠિયા. કાલે ગુરુ પૂનમ છે, બહુ મોટી પૂનમ છે. ભરતભાઈ, અશ્વિનભાઈ કાચા, જુનાગઢમાં સરસ વરસાદ છે, ખૂબ સારું ભાઈ. રવિ બારાઈ, કમલેશ પટેલ, આપના વિસ્તારમાં કેવો વરસાદ છે, કેવી તકલીફો છે? વરસાદ છે તો સારું જ છે, પરંતુ વરસાદ જ્યારે મહેર હોય ત્યાં સુધી સારું છે, પણ કહેરમાં બદલે ત્યારે લોકોને મુશ્કેલી પડે છે. જયદીપભાઈ ધકડા, ભાર્ગવ દવે, જીગુ અજાડિયા, કલ્પેશભાઈ કલ્પેશભાઈ ભદ્રેચા, હિરલ પટેલ, ભાર્ગવ દવે, ચિરાગ ધામેચા, ભીખુ પરમાર, સતવારા, ભાર્ગવ દવે, આશાભાઈ ગઢવી, જીતુભાઈ જાડેજા, હસમુખભાઈ પાબારી, જય દ્વારકાધીશભાઈ, નંદલાલ કે દત્તાણી, જય જલારામ, જય દ્વારકા, દીપકભાઈ ધ્રાંગુ, જય દ્વારકાધીશ, વસોઈ હસમુખ, કાલે ફૂલ હતો જામનગર હર્ષદપુર, પેથાભાઈ બઠિયા, જય દ્વારકાધીશ, સુનિલ કાષ્ટા, મેસુરભાઈ કરંગિયા, કલ્પેશભાઈ સોલંકી, જગદીશ કુમાવત, જય દ્વારકાધીશભાઈ, કમલેશ વાયડા, જય દ્વારકાધીશ, પરેશ ભાનુશાળી, જય દ્વારકાધીશ, વાપીથી આપણે જોઈ રહ્યા છે, કલ્પેશભાઈ સોલંકી, નીતા ચંદારણા, આપ ક્યાંથી જોઈ શકો છો? ગામનું નામ પણ લખજો, વરસાદ કેવો છે તે પણ જણાવજો. મેસુરભાઈ કરંગિયા, પરાક્રમ વાડેર, જય માતાજીભાઈ, ભીખુ પરમાર સતવારા, ભાટિયામાં વરસાદ ચાલુ છે અત્યારે, ઓકે ભાઈ. ગોયલ સુનિલ, જય દ્વારકાધીશભાઈ, વામજા નિતેશ, જય દ્વારકાધીશ, ભરત જે બાવલિયા, જય દ્વારકાધીશ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણભાઈ. તો અત્યારે આપણે દ્વારકાથી લગભગ બે કિલોમીટર આગળ નાગેશ્વર રોડ ઉપર છીએ અને આ વરસાદની પરિસ્થિતિ છે. મનસુખભાઈ મોરી, જય દ્વારકાધીશભાઈ. નીલ ખુડાઈ, રાજકોટથી નીલ ખુદાઈ આપણે જોઈ રહ્યા છે. અને ઘનશ્યામ પરમાર ખેડાથી, રણમલભાઈ ભાટિયા, માર્મિક સરધરા ભાવનગરથી, આયુષ રાજાણી જામખંભાળિયાથી, જીગર ખાંટ જય દ્વારકાધીશભાઈ, મુકેશ રાતડિયા જય દ્વારકાધીશ, શિલ્પા કામાણી સુરતથી જય દ્વારકાધીશ, રા ગો પટેલ જય દ્વારકાધીશ, રાહુલ માણેક જય દ્વારકાધીશભાઈ, મહેશભાઈ મકવાણા ધંધુકાથી, જીગર ખાંટ જય દ્વારકાધીશભાઈ, મહેશભાઈ ભરડવા જય દ્વારકાધીશ, ગોવિંદભાઈ ગોલકિયા સુરતથી જય દ્વારકાધીશભાઈ, રાજલ રાજપૂત જય દ્વારકાધીશ, વિજય ચુડાસમા જય દ્વારકાધીશ, વસોયા હસમુખ જય દ્વારકાધીશ, જીગર ખાંટ જય દ્વારકાધીશ, સાંદડિયા ભાવેશ રાજકોટમાં વરસાદ આવી ગયો ભાઈ, અખિલ બ્રહ્માંડનો માલિક છે. હા, કાલે આપણે વાત થઈ હતી રાજકોટમાં વરસાદ આવશે જ, હવે અહીંયા બંધ થઈ ગયો છે, એ બાજુ આવશે. વર્ધમાનસિંહ રાજપૂત જય માતાજી ભાઈ, યશ ડોબરિયા જય દ્વારકાધીશ, મેસુરભાઈ કરંગિયા જય દ્વારકાધીશ કેશોદથી, વિજય ચુડાસમા જય દ્વારકાધીશ, ઘનશ્યામભાઈ જય દ્વારકાધીશ, નીલ ખુદાઈ જય દ્વારકાધીશ, વી બી ગમારા જય દ્વારકાધીશભાઈ, આયુષ રાજાણી આયુષભાઈ જય દ્વારકાધીશ ખંભાળિયાથી આયુષભાઈ શેર કરજો, આહિર હરદાસભાઈ રીજપુર તાલુકો લાલપર, શંબલ લાલજી જય દ્વારકાધીશ, ઘનશ્યામ પરમાર સાંખેજથી જય દ્વારકાધીશ, ગોવિંદભાઈ ગોલકિયા સુરતથી, પરેશભાઈ ચોટલિયા બિલીમોરા ચીખલી ગણદેવી, ભીખુભાઈ એચ રાઠોડ જય દ્વારકાધીશભાઈ, કલ્પેશ કોઠિયા, નિકુલ દેસાઈ, અશ્વિન પટેલ, પરબતભાઈ સોલંકી, મેસુરભાઈ કરંગિયા, મહેશભાઈ ડાભી જય દ્વારકાધીશભાઈ. કાલે પૂનમ છે, અમદાવાદથી દ્વારકા આવવા માટે રસ્તો ચાલુ છે. હિરેન ના ભાઈ, હવે રસ્તો લગભગ હાઈવે રોડ ઉપર કાંઈ તકલીફ જેવું નથી, દ્વારકાથી નાગેશ્વર બાજુ તકલીફ છે, બાકી તો હાઈવે તો ચોખ્ખું છે. મહેશભાઈ મકવાણા ધંધુકા, રાજેશભાઈ પટેલ, વર્ધમાન રાજપુર જય દ્વારકાધીશભાઈ, કલ્પેશભાઈ કોઠિયા જય દ્વારકાધીશ, સંજય ડાંગર, સંજય ડાંગર અકીલા, આરાધ્ય આયુર્વેદ જય દ્વારકાધીશ, ભોગાભાઈ મુધવા, જાગૃતિ કે કાષ્ટા, વિનોદભાઈ શ્રદ્ધા, વિજયભાઈ ચુડાસમા, કલ્પેશ કોઠિયા, સૌ મિત્રોને જય દ્વારકાધીશ, વી કે ચૌધરી જય દ્વારકાદેવી, જય શ્રી કૃષ્ણ, હિરેનભાઈ ખરગામ, સુભાષભાઈ એ રાય. હવે પરિસ્થિતિ આ છે, વચ્ચે વચ્ચે વાહનો જે આવે છે સાયલેશનમાં પાણી વયું જાય એટલે વચ્ચે જો વાહનો બંધ પડેલા છે કેટલાક, એટલે આપણે જોઈ શકીએ છીએ રિક્ષા બંધ પડી જાય છે, ફોર વ્હીલ પણ બંધ પડેલી છે, એટલે આમાં આગળ જવાની બહુ કોશિશ ન કરે. સિદ્ધાર્થ સોલંકી, આયુષ રાજાણી. તો આપણે અહીંથી પ્રવીણભાઈ ભદ્રેચિયા આપણે લાઈવ ચાલુ રાખશું, પરંતુ હવે આપણે બીજી જગ્યાએ જાશું અને તમને બાકીના જે શું પરિસ્થિતિ છે, ખાસ કરીને પોશીત્રા ગામ ઓખા મંડળથી સંપર્ક વિહોણું બન્યું છે, એટલે પોશીત્રા ગામની આપણે મુલાકાત જ્યાં સુધી આપણે જઈ શકીએ ત્યાં સુધી લેશું. મીઠાપુર સુરજકરાડીમાં શું પરિસ્થિતિ તેના પણ અહેવાલ જણાવશું જણાવશું આપણે, ને શેર કરવાનું ચાલુ રાખજો મિત્રો. જેટલા પણ અત્યારે મારી સાથે જે લોકો જોડાયેલા છે, સમીર માણેક, દાડુ કોઠિયા, ઇલેશ જાડેજા, સામતભા, આરાધ્ય આયુર્વેદ, સુભાષ માણેક, ઉમેશભાઈ ગુજરાતી, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. જીગર ખાન જય દ્વારકાધીશભાઈ લુણાવાડાથી, આહિર પૂંજા, ચરકલા રસ્તો, ચરકલાનો રસ્તો મને બહુ બહુ ખ્યાલ નથી ભાઈ, ચાલુ છે કે બંધ છે, હું તપાસ કરીને કહું તમને. પરેશભાઈ જીજોતર, જીગર ખાંટ, રણછોડભાઈ મુખી, આહિર હરદાસભાઈ, મહેશભાઈ મકવાણા, સંજય સંઘાણી, મોટી પાનલી, સિદ્ધેશ્વરી મંડપ સરવલ, ઇલાયત જુનેજા, યોગેશ્વર ધામ ગાંભવા, દિગ્વિજય જોગડિયા, હિરેન ખરગામ. હવે આપણે અત્યારે dwarka today લાઈવમાં આપણે જોડાયેલા રહેજો. આપણે થોડી વાર તમારી સાથે વાત કરીએ, પછી આપણે બીજા જે પણ તમને દ્રશ્યો મારે બતાવવાના છે, શું પરિસ્થિતિ છે દ્વારકા તાલુકાની ઓખા મંડળની. રાજુભાઈ જય દ્વારકા. આશા જોશી, વાઘેલા કે જે ચા પીવી હોય તો આવો. વાઘેલા કે જે ક્યાં આવીએ ભાઈ, લખો એડ્રેસ. સંજય વાઘેલા, હિરેનભાઈ ખરગામ, નરેન્દ્ર બસિયા, કિશન જોશી, ઠાકર ધર્મેશ, સોનિયા ભરદ્વાજ, ખૂંટી કચરાભાઈ, મનીષ બોલધા, જય દ્વારકાધીશ. મનીષ બોલધા, વર્ષ ચાલુ છે. લક્ષ્મણભાઈ વરસાદ ચાલુ નથી અત્યારે, વરસાદ બંધ છે. લક્ષ્મણભાઈ ગોજિયા, જય મુરલીધર. પરબતભાઈ રાવલિયા, રાણા કંડોળાથી, સંજય સંઘાણી, જીએનસી ન્યૂઝ ચેનલ, કૃતાર્થ વૈષ્ણવ પણ આપણે જોઈ રહ્યા છે. હાર્દિક ભોગાયતા, આવો જુનાગઢ. હા, કૃતાર્થભાઈ વૈષ્ણવ જીએનસીના માલિક તંત્રી કૃતાર્થભાઈ વૈષ્ણવ આપણે ચા પીવા માટે જુનાગઢ બોલાવે છે. ખૂબ ખૂબ આભાર તમારો. જીગર ખાંટ, હિરેનભાઈ ખરગામ, ઘનશ્યામભાઈ મિયાણી, ભાવિકા પંચાલ. ભાવિકા અમદાવાદથી, અમદાવાદમાં વરસાદ આવ્યો કે નહીં જણાવજો. બાકી અહીંથી રાજકોટ અને અમદાવાદ વરસાદને હવે મોકલવાનો છે. અહીંયા હવે બહુ થયું છે, કારણ કે હવે લોકોના ઘરોમાં પાણી વયા ગયા છે. કુબાવત ચિરાગ, દેરાજભા જડિયા, જય રણછોડ. દાડુ કોઠિયા, વરસાદ ચાલુ છે હંસ્થલમાં, જય દ્વારકાધીશભાઈ. જયંતિ સિણોજિયા, જય દ્વારકાધીશ. અત્યારે આપણે પાછા દ્વારકા જાય છે. જયંતિ સિણોજિયા, નરેન્દ્ર બસિયા, આવો ચા પીવા જામનગર. સો ટકા ભાઈ, જામનગર આવીએ એટલે તમને ફોન કરશું. નાથાભાઈ એમ ગઢવી, જય માતાજી ભાઈ. સિદ્ધરાજસિંહ જાડેજા, જય દ્વારકાધીશ. ભાવિકા પંચાલ, અમદાવાદમાં વરસાદ નથી, આવી જશે, અમદાવાદમાં જ હવે વરસાદ આવવાનો છે. સંજય સંઘાણી અહીંયા ફૂલ થઈ ગયું છે. મહેશભાઈ ડાભી, જલ્પેશભાઈ દલવાડી, જીતુ કેશવાલા, વાઘેલા કે જે સાહેબ જામરાવલ ચા પીવા. સો ટકા જામરાવલ આવી એટલે વાઘેલાભાઈની ચા આપણે સો ટકા પીવાની છે ભાઈ. સામતભાઈ જગતો આહિર, ખોડાભાઈ ભરવાડ, જય દ્વારકાધીશભાઈ. અત્યારે આપણે ધીરે ધીરે હવે દ્વારકા તરફ પાછા જમનભાઈ દલવાડી, ખંભાળિયામાં વરસાદ ચાલુ થઈ ગયો છે, ખૂબ સરસ. કલ્પેશભાઈ પટેલ, હવે ખંભાળિયામાં બહુ વરસાદ થયો ભાઈ, આ વર્ષે તો ત્રીસ ઇંચ ઉપર થઈ ગયો લાગે છે. કમલેશભાઈ ભાતેલિયા, ખંભાળિયા આવો, સો ટકા ભાઈ. દાનો રાણગા, વી કે ચૌધરી, બનાસકાંઠામાં મોકલો વરસાદ, સો ટકા ભાઈ. ચિરાગ પટેલ, દ્વારકાધીશને આપણે વિનંતી કરીએ, દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે હવે ખમૈયા કરવા દ્વારકા તાલુકા ઉપર અને જ્યાં ગુજરાતમાં કે ભારતમાં જ્યાં જ્યાં વરસાદ નથી ત્યાં બાપો બાપો કરો અને મેહુલિયા મેહ વરસાવો. દ્વિજેશ ચોકસી, જય દ્વારકાધીશભાઈ. સંજય સંઘાણી, જાડેજા રાજેન્દ્રસિંહ, જય માતાજી. જયરામભાઈ દેસાઈ, જય રણછોડ. તીનાજી ઠાકોર, સંતેજ ગઢવી, ખેતસિંહ મૂન, જય માતાજી ભાઈ. કલ્પેશભાઈ પટેલ, અમદાવાદમાં વરસાદ લાવો, દ્વારકાધીશને પ્રાર્થના કરો. સો ટકા ભાઈ, અમે કલ્પેશભાઈ અમે સો ટકા પ્રાર્થના દ્વારકાધીશના ધામમાં છીએ તે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ, નાગેશ્વર ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે અમદાવાદમાં વરસો. આશા જોશી, રાજકોટમાં વરસાદ ચાલુ થયો છે, થશે જ. જેમ રાજકોટમાં થયો છે એમ જ અમદાવાદમાં થશે. કાલે રાજકોટની પ્રાર્થના થઈ હતી, આજે અમદાવાદની પ્રાર્થના છે. મારી સાથે હજારો લોકો જોડાયેલા છે, તમામને અપીલ છે કે આ મેહુલિયાને, મેઘરાજાને, ભગવાન વિષ્ણુને અને દ્વારકાધીશને, શિવને, બધાને આપણે પ્રાર્થના કરીએ, કારણ કે સમૂહ પ્રાર્થના ભગવાન સાંભળે છે. ફાટક બંધ છે એટલે આપણે અહીંયા ઊભા છીએ. વી કે ચૌધરી બનાસકાંઠાથી, વરસાદ ત્યાં પણ આવશે અને આપણે દ્વારકાધીશને, ભગવાન ભોલેનાથ, નાગેશ્વર દાદાને પ્રાર્થના કરીએ કે ગુજરાતમાં જ્યાં જ્યાં વરસાદની જરૂર છે, ખેડૂતોને તમારી જરૂર છે, મૂંગા પશુઓને, ગાય માતાને પાણીની જરૂર છે, ઘાસની જરૂર છે, એટલે હવે જ્યાં વરસાદ નથી ત્યાં વરસાદ વરસે એના માટે આપણે સમૂહ પ્રાર્થના કરીએ, દ્વારકાધીશને વિનંતી કરીએ. ચિરાગ પટેલ, દિગેશ ચોકસી મુંબઈથી, જય દ્વારકાધીશભાઈ. કમલેશભાઈ ભાટેલિયા, ચિરાગ પટેલ, મહેશભાઈ ડાભી, કાલે પૂનમ છે, અમદાવાદથી દ્વારકા આવવાનું છે રાત્રે, આવી જાઓ, ગાડીમાં આવી જાઓ, કાંઈ વાંધો નહીં. મહેન્દ્રભાઈ ચૌહાણ, દ્વારકાધીશ અહીંયા બધાને મોજ જ કરાવે છે. ગુજરાતી મુકેશ, જય દ્વારકાધીશ. હિરણભાઈ, ગુજરાતી મુકેશ, ચુનીલાલ પરમાર, નકુલ જુંગી, શૈલેષ ત્રિવેદી, જીગર ખાંટ, અરસી નંદાણીયા, નાથાભાઈ એમ ગઢવી, જય જુંગીવાળા દાદા, પંકજભાઈ ભરવાડ, મહાવીરસિંહ વાઘેલા, ધીરુભાઈ ત્રમટા, જય દ્વારકાધીશ. પીઠાભાઈ લગારિયા, જય મુરલીધર, જય માતાજી. વિજય ધારવિયા, પ્રેમ આહિર, જય દ્વારકાધીશભાઈ. સાગર રાજપૂત, પરાગ એન માવાણી, રામ રબારી, આશા જોશી. તો સૌ મિત્રોને ખૂબ ખૂબ ઝાઝા કરીને રામ રામ, ઝાઝા કરીને જય દ્વારકાધીશ. નકો મારવિન, ભાવેશભાઈ માવડિયા, મહેન્દ્રસિંહ ચૌહાણ, જય શ્રી કૃષ્ણભાઈ કાનપુરથી, ગુજરાતી મુકેશ, ભરતભાઈ હિરપરા, રાઠોડ વિપુલ, ટ્રેન આવી રહી છે. મીઠાપુરનો જમાઈ છું. હિરેનભાઈ ખરગામ મીઠાપુરના જમાઈ છે. ખૂબ સરસ ભાઈ. અનિપભાઈ કુંભાર, કચ્છમાં વરસાદ મોકલાવો જરૂર ભાઈ. ભીમાભાઈ મોઢવાડિયા, પંકજભાઈ ભરવાડ, મહેન્દ્ર ચૌહાણ, સૌ મિત્રોને ખૂબ ખૂબ જય દ્વારકાધીશ, રામ રામ, જય માતાજી. કૃષ્ણસિંહ કટારમલ, પિયુષભાઈ રાણા, કેવું દ્વારકા અવાય એવી પરિસ્થિતિ છે કે નહીં? હા ભાઈ, દ્વારકામાં કાંઈ નથી. આપણે અત્યારે દ્વારકામાં જ છીએ. અત્યારે નાગેશ્વર રોડથી જો આપણે દ્વારકામાં એન્ટ્રી કરી, આ ફાટક ખુલ્લું, આપણે અંદર પ્રવેશીએ છીએ. વરસાદનું પાણી છે માત્ર ભદ્રકાલી ચોક અને ઇસ્કોન ગેટમાં, બાકી ઉપર દ્વારકા મંદિરની આસપાસ ક્યાંય પાણીનો પ્રોબ્લેમ નથી. એટલે તમે મોસ્ટ welcome. Piyush Rana, Arjan Keshwala, Meru Ahir, જય દ્વારકાધીશભાઈ. ફળદુ આશીષ, સામત હઠિયા, હરેશભાઈ આહિર, મહેન્દ્રભાઈ ચૌહાણ, નરસિંહ રાવ આવી ગયા છે. નરસિંહ રાવ આપણા રેગ્યુલર વ્યુઅર્સ છે. જય દ્વારકાધીશભાઈ. વિજયભાઈ વરસાણી, અમે અત્યારે દ્વારકામાં છીએ. મુકેશભાઈ ગુજરાતી, મુકેશભાઈ માલી, વિષ્ણુ, ભરત સોદાવડિયા, સોદોવડિયા, ભરતભાઈ સોદોવડિયા, નરસિંહરાવ, મહેન્દ્રભાઈ, કિશોર ગમારા, હિતેશ ગોહેલ, પિયુષ રાણા. દ્વારકા આવે એવી પરિસ્થિતિ છે કે નહીં? હા ભાઈ, આવો દ્વારકા, મોસ્ટ welcome. સારી પરિસ્થિતિ છે. અત્યારે આપણે દ્વારકાના રોડ ઉપર છે. ગોગન નકુમ નંદાણા, અશોકભાઈ ચૌહાણ, હર્ષિલ જોશી, ધમા મહારાજ દાણીધારિયા, જય દ્વારકાધીશ. કિશોર રાઠોડ, ઘણા દિવસ પછી દાણીધારિયા ભાઈ આવ્યા. હિતેશ ગોયલ, ભજીયા ખાવા માટે આવો. મુરલીધર, જય મુરલીધરભાઈ, સો ટકા ભાઈ. અર્જન કેશવાલા, ધર્મેશ માણેક, સંજય દાવડા, અશોક ચૌહાણ. હવે અત્યારે આપણે આમ જોશો એટલે આવતીકાલે પૂનમ ભરવા કોઈને આવવું હોય દ્વારકા તો આ રોડ ઉપર ક્યાંય પાણી નથી. માત્ર ઇસ્કોન ગેટ, ભદ્રકાલી ચોક, આવડપરા એવા ત્રણ ચાર નાના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી છે. બાકી કોઈ પરિસ્થિતિ ખરાબ નથી કોઈ. એટલે જ એટલા માટે જ આપણે લાઈવ કરીએ છીએ કે અલગ અલગ માધ્યમોમાં, અલગ અલગ મીડિયામાં જે સમાચારો છે તે બળચર કરીને બતાવવામાં આવે છે કે જળબંબાકાર છે, આમ છે તેમ છે. વાત સાચી, વાત ખોટી એ નથી, પણ આખા દ્વારકામાં કે યાત્રા ન કરી શકાય કે મંદિરની પરિસ્થિતિ ખરાબ કે એવું કાંઈ નથી. આપ મંદિરે દર્શન કરી શકો છો.
દ્વારકામાં આવી શકો છો. વચ્ચે વરસાદનું જે પાણી ભરાયેલું છે એ પણ લગભગ રાત સુધીમાં નિકાલ થઈ જશે જો વરસાદ નહીં આવે તો. એટલે દ્વારકા મોસ્ટ welcome, આપ આવી શકો છો. વરસાદ લગભગ વીસ ઇંચ જેટલો વરસાદ છેલ્લા ચોવીસ અડતાલીસ કલાકમાં પડી ગયો છે, ચોવીસથી પચીસ ઇંચ વરસાદ આ તાલુકામાં. એટલે એની જે અસરો છે, પરંતુ હવે અત્યારે ક્યાંય આપ જોઈ શકો છો આ ગલીઓમાં, આપણે આ બિરલા પ્લોટની ગલીઓ છે, બિરલા પ્લોટનો આ નાગેશ્વર રોડ છે. રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે વરસાદના હિસાબે, પણ આવવા જવામાં કોઈ તકલીફ જેવું નથી. કિશોરભાઈ પટેલ, જય દ્વારકાધીશભાઈ. નિલેશભાઈ સુવાગિયા, ભાયાભાઈ માડમ, જય દ્વારકાધીશ, જય મુરલીધરભાઈ માડમભાઈ. આશીષ દમ્મા, ધર્મેશ મુધવા, હાર્દિકભાઈ રાયચુરા, વરસાદ ચાલુ છે? ના ભાઈ, વરસાદ નથી. યતીન ભાયાણી, ધર્મેશ મુંડવા, દ્વારકાથી બેટ દ્વારકા જવાય તેમ છે? હા ભાઈ, બેટ દ્વારકા ફર્સ્ટ ક્લાસ જવાય, કાંઈ નો પ્રોબ્લેમ. આવી જાઓ ગમે ત્યારે, બેટ આવો, દ્વારકા આવો, નાગેશ્વર. એક નાગેશ્વર જવામાં થોડી તકલીફ છે, બાકી બેટ દ્વારકામાં આપ જઈ શકો છો. અરવિંદભાઈ ભાલાણી, ડી બી એલ, જય દ્વારકાધીશભાઈ. સુનિલભાઈ વિઠલાણી, જય દ્વારકાધીશ, જામનગરથી. ભરતભાઈ વાણિયા, જય દ્વારકાધીશ. માંગો વીસ આપે ત્રીસ, એ છે દ્વારકાધીશ. વિનોદ વિનોદભાઈ પથ્થર, રઘુ ગઢવી, અજય ગઢવી, મહેન્દ્ર ચૌહાણ, હમ જસુભા સુમણિયા, વાહ જસુભા, ઓખાથી જસુભા સુમણિયા જોઈ રહ્યા છે. વિપુલભાઈ ઝાપડિયા કહે છે ભગવાન મળે કે ના મળે પણ કર્મ એટલું જોઈએ કે કોઈની લાગણી દુભાય નહીં. વાહ ભાઈ વાહ, વાહ વિપુલભાઈ વાહ. હિરેન ખરગામ, પ્રવીણ ઠાકર, રામ આહિર, સરકાર, પરેશ ઠાકોર, રાધે રાધે, અમૃત સુથાર, એચ એચ પટેલ. તો આજે આપણે આ દ્વારકાના, આપણે જો દ્વારકાનો લગભગ આ એક કિલોમીટર અંદર આવી ગયા છીએ, એટલે ક્યાંય આ the grand Radhe hotel, J C Mart, ક્યાંય વરસાદનું ટીપું નથી, પાણી નથી રહ્યું હવે. એટલે આવતીકાલની જે ગુરુ પૂનમ છે એમાં જે લોકો આવવા માંગતા હોય તે લોકો આવી શકે છે. એટલા માટે જ આપણે આ દ્વારકાનું લાઈવ કર્યું છે, કારણ કે તમે જે સોશિયલ મીડિયામાં કે છાપાઓમાં કે તમે વાંચો એ ઘણીવાર બે દિવસ પહેલાંના સમાચાર હોય અથવા એક દિવસ પહેલાંના હોય અથવા વરસાદનો જે નીચાણવાળા વિસ્તારના વિઝ્યુઅલ હોય, પરંતુ બહારગામથી જે લોકો પૂનમ ભરવા આવે એને કોઈ તકલીફ થાય એવું અત્યારે જણાતું નથી. બપોર પછી કે રાત્રે કોઈ વરસાદ આવે ને તકલીફ વધારે થાય તો અલગ વાત છે, પણ દ્વારકાધીશ બધેને ખમૈયા કરે અને પૂનમનો કાલનો જે દિવસ છે એ ગુરુ પૂનમ બધાએ સારી રીતે ઉજવે એવી આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ બધાએ. રામદે આહિર, દીપક આહિર, જગદીશભાઈ ડોંગા, હિરેનભાઈ હિરેનભાઈ ખરગામ, તમે મીઠાપુરના જમાઈ છો, ગમે ત્યારે આવજો, ચા પાણી પીશું આપણે. હાર્દિકભાઈ કરડિયા, ગોંડલિયા જલપા દુધરેચિયા, સીતારામ, શૈલેષભાઈ ધામેચા, કિશોર પટેલ, આહિર પુંજા, ગોગન આહિર, અત્યારે હું તમને બતાવું ક્યાં વરસાદ. જો હવે અહીંથી આ સામે છે ને ઇસ્કોન ગેટ છે અને અહીંયાથી હાઈવે રોડ નીકળે છે, એટલે ઇસ્કોન ગેટ આગળ જે પાણીનો ભરાવો છે, જો આ સામે ઇસ્કોન ગેટ તમને બતાવી દઉં, આ સામે ઇસ્કોન ગેટ છે અને અહીંયા પાણીનો ભરાવો છે, એટલે આપણે અહીંથી બાયપાસથી જ બધા જાય છે. આ ઇસ્કોન ગેટ છે ને અહીંયા એક બે ત્રણ બે ફૂટ પાણી છે અને ભદ્રકાલી ચોકમાં પાણી છે, બાકી ક્યાંય પાણી નથી. એટલે આપણે આ બાયપાસ ઇસ્કોન ગેટને કરીને અત્યારે પાછા આપણે મીઠાપુર તરફ જઈએ છીએ. શૈલેષભાઈ ધર્મેચા, કિશોરભાઈ પટેલ, હાર્દિક રાયચુરા, દીપકભાઈ આહિર, પરેશભાઈ ઠાકર, બીજલ પાબારી, પ્રકાશભાઈ વાઘેલા, અકબર સોરા, હાઈ ભાઈ, ખુશાલી નકુમ, રામ રામ, વનમાલીભાઈ પોરિયા, ચેતન કંજારિયા, ગજેન્દ્રસિંહ રાઠોડ, વિરતભા, ચેતન કંજારિયા, કેશુર વસરા આહિર. તો આ પરિસ્થિતિ છે. એટલે આ જે બાયપાસ રોડ છે, જે હાઈવે ઉપર આપણે નથી જવાનું, એની બદલે આ નરસંગ ટેકરી વિસ્તારમાંથી નીકળાય છે. એટલે તમે ગમે ત્યારે બારગામથી આવો તો રાજુભાઈ જોશી અહીંયા દ્વારકામાં આવો તો તમે પોલીસ સ્ટેશનની બાજુમાંથી એક રસ્તો નીકળે છે જે સીધો જૂના એડવેન્ટ સિનેમા પાસે નીકળી અને અમે જ્યાંથી અત્યારે પસાર થઈએ છીએ નરસંગ ટેકરીમાંથી, ત્યાંથી તમે સીધા બસ સ્ટેન્ડ સુધી આવી શકો છો. એટલે જે હાઈવે રોડ ઉપર ઇસ્કોન ગેટ પાસે હાઈવે રોડ છે એ અત્યારે ટેમ્પરરી વરસાદના પાણી ભરાઈ ગયું છે એટલે બંધ કર્યું છે, પરંતુ તમે દ્વારકા આવવામાં કોઈ તકલીફ નહીં થાય. વિરટ વિરટભા, ગજેન્દ્રસિંહ રાઠોડ, રાકેશ ત્રિવેદી, ગટુભા ઘંટુભા, જય દ્વારકાધીશ, જય માતાજી ભાઈ. રાકેશ ત્રિવેદી, ભીખાભાઈ બોલિયા, પરેશ ઠાકોર, પ્રેમજી સોનગરા, સિદ્ધેશ્વરી મંડપ સર્વિસ, જય દ્વારકાધીશભાઈ, જય સિદ્ધેશ્વરી માતાજી, વત્સી બોચિયા. હવે આપણે હાર્દિકભાઈ રાયજુરા, જય દ્વારકાધીશ. હવે તમને હું જણાવી દઉં કે અત્યારે આપણે આ લાઈવ હમણાં પૂરું કરશું અને પછી સીધા આપણે બીજી બીજા સ્થળે જશું જ્યાં પરિસ્થિતિનો ખ્યાલ મેળવવા માટે આપણે પ્રયત્ન કરશું. અને હું આપણે છૂટા પડીએ તે પહેલાં અશોકભાઈ ચૌહાણ આણંદથી, હિરેન તરમટા, કે આ લિંકને આ આ લાઈવ પૂરું થાય તો આ લિંકને ખૂબ શેર કરજો, એટલે એ લોકોને પણ કાલની ગુરુ પૂનમ ભરવાનો આઈડિયા આવે. બીજા નંબરમાં દ્વારકામાં એવી કોઈ ખરાબ પરિસ્થિતિ ગામમાં નથી. તાલુકામાં અમુક ગામમાં તકલીફો છે, સુરજકરાડી મીઠાપુર બાજુ થોડીક તકલીફ છે, ઘરોમાં પાણી ગયા છે. આમ તો દ્વારકામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘરોમાં ગયા છે, પરંતુ પૂનમ ભરવા માટે દ્વારકામાં આવવામાં કોઈ તકલીફ હોય એવું લાગતું નથી અત્યારે. દીપકભાઈ સામાણી, જય દ્વારકાધીશભાઈ. એટલે આપ પૂનમ ભરવા માટે દ્વારકા આવી શકો છો. લધુભા મસ લધુ મસુરા, જય શ્રી કૃષ્ણભાઈ. એટલે ફરીથી આપણે જ્યાં આપણે સ્થળ ઉપર જાશું ત્યાંથી લાઈવમાં જોડાશું અને ત્યાં સુધી મને રજા આપશો અને આ લિંકને આપ ખૂબ શેર કરો, like, comment and share. Dwarka today, જીએનસીથી રાકેશ પીઠિયા, જેતપુરથી રાકેશભાઈ, જય દ્વારકાધીશભાઈ. સચિન પીઠવા, જય દ્વારકાધીશ. તો અત્યારે એટલું જ, પાછા આપણે થોડી વાર પછી લાઈવમાં જોડાઈએ છીએ. તો દ્વારકા ટુડે જોતા રહો, like, comment and share Dwarka today. હું બુધાભા ભાટી, જય દ્વારકાધીશ.